નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં આજથી ચૌદમો ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ શરૂ કરવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર આજે એક જાન્યુઆરીથી ચૌદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો ભવ્ય પ્રારંભ કરાયો છે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વર્ષે ભારત એક ગાથા થીમ પર આયોજિત આ શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈને આધુનિક સિદ્ધિઓ સુધીની સફરને લાખો રંગબેરંગી ફૂલો દ્વારા જીવંત કરવામાં આવી છે. આ શોનું મુખ્ય આકર્ષણ Guinness Book of World Record માટે તૈયાર કરવામાં આવેલું ત્રીસ મીટરનું ભવ્ય ફૂલ મંડળ અને સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ રહેશે. બાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં રાષ્ટ્રીય એકતા, પૌરાણિક કથાઓ, ભારતના વિવિધ નૃત્યો અને બાળકો માટેના વિશેષ ઝોન સહિત કુલ છ ઝોનમાં અદ્ભુત ફૂલોથી બનેલા પ્રકલ્પો મન મોહી લેશે, જેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન ટિકિટ તેમજ પાર્કિંગની વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે આપને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કેવું કરવામાં આવ્યું છે અને કેવો છે ફ્લાવર શો, તેની સફર કરાવીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે ફ્લાવર શો બે હજાર છવ્વીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા ફ્લાવર શોને નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ઉદ્ઘાટન બાદ તેઓ દ્વારા સમગ્ર ફ્લાવર શોને નિહાળવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીની સાથે પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના શહેરી વિકાસ મંત્રી દર્શનાબેન વાઘેલા, ભાજપના ધારાસભ્યો, deputy mayor Jatin Patel, standing committee chairman Devang Dani સહિત ભાજપના કોર્પોરેટરો અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફ્લાવર શોમાં Guinness Book of World Record સર્જવામાં આવશે, જેમાં એક મુખ્ય કેન્દ્રબિંદુ રાષ્ટ્રીય એકતાનું પ્રતિકાત્મક ઝોન છે, જેમાં ત્રીસ મીટર વ્યાસનું ભવ્ય ફૂલ મંડળ બનાવવામાં આવ્યું છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલચિત્ર રજૂ કરવામાં આવ્યું છે. ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખાતા સરદાર પટેલના રાષ્ટ્રીય એકતામાં આપેલા યોગદાનને સન્માન આપતી આ પ્રતિકૃતિ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા માટે તૈયાર કરવામાં આવી છે. મેયર પ્રતિભા જૈન અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ચૌદમો ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસ આ વર્ષે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતો એક અનોખો અને ભવ્ય ઉત્સવ બનવા જઈ રહ્યો છે. ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આવેલા ફ્લાવર ગાર્ડન તેમજ ઇવેન્ટ સેન્ટર, પાલડી યોજાશે. મુખ્યમંત્રી દ્વારા ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરી સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલા સ્કલ્પચરનું પણ અનાવરણ કરાશે. આ ફ્લાવર શો માત્ર ફૂલોનું પ્રદર્શન નહીં, પરંતુ ભારતની પ્રાચીન પરંપરાથી લઈ આધુનિક પ્રગતિ સુધીની યાત્રાનું જીવંત અને કલાત્મક દ્રશ્યપટ રજૂ કરશે.
ભારત એક ગાથા થીમ હેઠળ આ ફ્લાવર શોમાં ભારતની પ્રાચીન સંસ્કૃતિથી લઈ આધુનિક વિકાસ સુધીની સમગ્ર યાત્રાને એક જીવંત અને કલાત્મક વાર્તા તરીકે પરિકલ્પિત કરવામાં આવ્યો છે, જેમાં ફૂલ, કલા અને કલ્પનાના સંગમથી ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ, સિદ્ધિઓ અને ભાવનાઓને એક જ મંચ પર રજૂ કરવામાં આવશે. પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા સામેલ હશે. મુલાકાતીઓ એક ઝોનમાંથી બીજા ઝોનમાં આગળ વધતા ભારતની સમયયાત્રાનો અનુભવ કરશે અને એકતામાં વિવિધતાની ભાવનાને નજીકથી અનુભવી શકશે. ફ્લાવર શોની યાત્રા ભવ્ય પ્રવેશદ્વારથી શરૂ થશે, જ્યાં બે વિશાળ ફૂલોના સિંહો મુલાકાતીઓનું સ્વાગત કરશે. આ સિંહો ભારતની હિંમત, ગૌરવ અને અડગ આત્માનું પ્રતીક બની રહેશે. પ્રવેશ ઝોનમાં કમળના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવને ફૂલોથી સજાવી રજૂ કરવામાં આવશે, જે સમગ્ર પ્રદર્શનના થીમને અનુરૂપ ગૌરવસભર વાતાવરણ સર્જશે. પ્રદર્શનમાં ભારતના વિવિધ ઉત્સવોને સમર્પિત વિશેષ ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં ફૂલકળાના માધ્યમથી દિવાળીના પ્રકાશ અને આશાનો સંદેશ, હોળીના રંગો અને ઉલ્લાસ, ઓણમની પરંપરાગત સૌમ્યતા અને બિહુના લયબદ્ધ ઉત્સવોને જીવંત સ્વરૂપ આપવામાં આવશે. આ ઝોન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરી એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. તે સાથે જ બાળકો માટે વિશેષ રંગીન અને આનંદમય ઝોન પણ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં કાર્ટૂન પાત્રો દ્વારા બાળકો માટે મનોરંજન અને કલ્પનાનું વિશ્વ સર્જવામાં આવશે. ભારતની પૌરાણિક ધરોહરને રજૂ કરતો શાશ્વત ભારત ઝોન પણ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ બનશે. આ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ ઝોનમાં સમુદ્ર મંથન, ગીતાસાર, ગોવર્ધન લીલા, ગંગા અવતરણ અને રામ સેતુ જેવા પૌરાણિક પ્રસંગોને ફૂલોના શિલ્પો દ્વારા કલાત્મક રીતે પુનઃરચિત કરવામાં આવશે, જે મુલાકાતીઓને ભારતની પ્રાચીન સાંસ્કૃતિક કથાઓ સાથે ફરી જોડશે. આ સાથે ભારતીય શાસ્ત્રીય અને લોકનૃત્ય પરંપરાઓને સમર્પિત ઝોનમાં કુચીપુડી, ભાંગડા, ગરબા અને કથકલી જેવા નૃત્ય સ્વરૂપોની સૌમ્યતા રજૂ થશે. આ ઝોનના કેન્દ્રમાં ભગવાન નટરાજનું ભવ્ય પ્રતિનિધિત્વ રહેશે, જે ભારતની કલાત્મક સમૃદ્ધિ, પરંપરાની સતતતા અને તાલની સર્વવ્યાપી ભાષાનું પ્રતીક બની રહેશે. ફૂલોના માધ્યમથી દેશની હાઈ સ્પીડ રેલ, નવીનીકરણીય ઉર્જા, સ્પોર્ટ ક્ષેત્રની સિદ્ધિઓ, અંતરિક્ષ ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રમાં પ્રાપ્ત થયેલી ઉત્તમતાને રજૂ કરશે. આ ઝોન ભારતના વારસા અને ભવિષ્યમુખી નવીનતાના સંતુલિત વિકાસની શક્તિશાળી ગાથા રજૂ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો બે હજાર છવ્વીસ અંતર્ગત સાબરમતી રિવરફ્રન્ટ પર ઇવેન્ટ ગ્રાઉન્ડમાં ડિસ્પ્લે માટે લગાવવામાં આવેલા સિઝનલ પ્લાન્ટ્સની જાળવણી માટે દર વર્ષની જેમ ટ્રેક્ટર કે પાઇપ જેવી પરંપરાગત વોટરિંગ પદ્ધતિના બદલે દસ હજાર પાંચસો ચોવીસ સ્ક્વેર મીટર એરિયામાં સ્પ્રિંકલિંગ ઇરિગેશન નેટવર્ક સિસ્ટમ લગાવવામાં આવી છે. ફ્લાવર શોમાં bank of Baroda, Arvind smart space, Reliance industries, Adani enterprise, ઔદ્યોગિક ગૃહો દ્વારા વિવિધ ઝોનને સ્પોન્સર કરવામાં આવ્યા છે.
ફ્લાવર શોની પ્રવેશ ફી શુક્ર સોમવારથી શુક્રવાર સુધી બાર વર્ષથી ઉપરના મુલાકાતીઓ માટે રૂપિયા એંસી તથા શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાના દિવસે રૂપિયા સો રહેશે. વધુમાં તમામ પ્રકારના દિવ્યાંગો, સૈનિકો, બાર વર્ષ તથા નીચેની વયના બાળકો તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની શાળાના બાળકો માટે તમામ દિવસોએ નિઃશુલ્ક પ્રવેશ રહેશે. એએમસી સિવાયની સ્કૂલના બાળકો માટે સોમવારથી શુક્રવાર સવારે નવથી એક સુધી રૂપિયા દસ રહેશે અને મુલાકાતીઓ માટે સવારે આઠથી નવ તેમજ રાત્રે દસથી અગિયાર સુધી પ્રાઇમ ટાઈમ સ્લોટમાં ટિકિટ રૂપિયા પાંચસો રહેશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓનલાઈન ટિકિટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેના માટે ક્યુઆર કોડ જાહેર કરવામાં આવ્યો છે, જે સ્કેન કરી વિગતો ભરી ઓનલાઈન પેમેન્ટ બાદ ટિકિટ મેળવી શકાશે, જે ટિકિટ બતાવીને ફ્લાવર શોમાં પ્રવેશ મેળવી શકાશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓફલાઈન અને ઓનલાઈન એમ બંને ટિકિટો લોકો મેળવી શકે તે મુજબ વ્યવસ્થા કરવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટની સામેના ભાગે ખુલ્લા પ્લોટમાં ટિકિટ બારી બનાવવામાં આવી છે, જ્યાંથી લોકો ફિઝિકલ ટિકિટ મેળવીને ફ્લાવર શોમાં પ્રવેશ મેળવી શકે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ક્યુઆર કોડ જાહેર કરવામાં આવ્યો છે, જે કોડ સ્કેન કરતાની સાથે પેજ ખુલશે, જેમાં ટિકિટના ભાવથી લઈને તમામ માહિતી આપવામાં આવી છે. ટિકિટ મેળવવા માટે નાગરિકોએ તેમનું નામ અને મોબાઈલ નંબર આપવાનો રહેશે. ત્યારબાદ ફ્લાવર શોમાં જવા માટે અને અટલ બ્રિજ તેમજ ફ્લાવર શો એમ બંને ઓપ્શન આપવામાં આવેલા છે, જેમાંથી લોકોને જ્યાં જવું હોય તે સિલેક્ટ કરી અને તેનું ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કર્યા બાદ તેની ટિકિટ ઓનલાઈન તેના મોબાઈલ નંબર પર મળી જશે, જે ટિકિટ બતાવીને ફ્લાવર શોમાં એન્ટ્રી મળશે. ફ્લાવર શોની ટિકિટ નોન રિફંડેબલ રહેશે. એક વખત ટિકિટ બુક કરાવ્યા બાદ તેને કેન્સલ કરી શકાશે નહીં. ઓનલાઈન ટિકિટ બુકિંગના પૈસા કપાયા બાદ જો કોઈ વ્યક્તિને ટિકિટ ન મળે તો તેના માટે ડાઉનલોડ ટિકિટ મેનુમાં જવાનું રહેશે. ત્યાં પોતાનો મોબાઈલ નંબર નાખી ટિકિટને ડાઉનલોડ કરી લેવાની રહેશે. ફ્લાવર શો જોવા આવનાર મુલાકાતીઓને પ્રવેશ મેળવવા માટે ભીડ ન થાય તેના માટે ચાર એન્ટ્રી ગેટ રાખવામાં આવે છે, જેમાં એલિસ બ્રિજ પાસે ફ્લાવર પાર્ક ગેટ નંબર એકથી પ્રવેશ મેળવી શકાશે. Multi level car parking, foot overbridge પરથી અને સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતેથી પણ પ્રવેશ મેળવી શકશે. જે નાગરિકો રિવરફ્રન્ટ પૂર્વ છેડા તરફથી આવે છે તેઓ અટલ બ્રિજના પૂર્વ તરફના છેડા પર અટલ બ્રિજ થઈને પણ પ્રવેશ મેળવી શકશે.